કે યુનિફોર્મ સિવિલ કોડ. ગુજરાતમાં સરકારે તો હજુ રાજ્યમાં UCC લાગુ કરવાની તૈયારીઓ શરૂ જ કરી છે. UCC માટે બનાવેલી કમિટીએ કામ શરૂ પણ નથી કર્યું, ત્યાં વિરોધ પક્ષ દ્વારા UCC મામલે રાજકારણ શરૂ કરી દેવાયું છે. બીજી તરફ મુસ્લિમ સમાજે પણ UCC કાયદા સામે વિરોધ નોંધાવ્યો છે. UCC મામલે કેમ જામ્યું છે રાજકીય સમરાંગણ, જોઈએ અહેવાલમાં.
કાયદાઓનું અમે માન સન્માન કરી છે, પણ શરીયતના દાયરામાં શરીયતની વિરુદ્ધ જે કાંઈ હશે ને તો અમે એને માનશું નહીં.
UCC લાગુ કરવા પર ઘમાસાણ, વિરોધી પાર્ટીના સરકાર પર આરોપ.
એ અમરેલીની અંદર ભાજપાની હુંસાતુસી હોય કે અન્ય જગ્યાએ કાંડ અને કૌભાંડ હોય, તેમાંથી ગાંધી સરદારના ગુજરાતના નાગરિકોનું ધ્યાન ભટકાવવા માટેનો એક સરકારે પ્રયાસ કર્યો છે.
આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ.
આ યુનિફોર્મ સિવિલ કોડ છે એ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થવાનું છે. આદિવાસી સમાજ ગુજરાતમાં એની 27 સીટો છે. ભાજપે 27 સીટોમાં ઘૂસી નહીં શકે જો યુનિફોર્મ સિવિલ કોડ લાવ્યું હતું.
દેશમાં સૌથી પહેલા ઉત્તરાખંડની પુષ્કરધામી સરકારે UCC કાયદો લાગુ કર્યો હતો અને હવે ગુજરાત સરકારે પણ UCC કાયદો લાગુ કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાત સરકારના UCC કાયદાને હિન્દુ સમાજે ખુલીને આવકાર્યો છે, તો મુસ્લિમ સમાજે UCC કાયદાને મુસ્લિમ વિરોધી ગણાવ્યો છે.
बहुत बड़ा निर्णय, अच्छा निर्णय है। इसमें भारत माता के जो चार बच्चे हैं उसको एक समान मिलेगा। कोई को ऐसा नहीं लगेगा मैं हिंदू हूँ तो मेरा धर्म बड़ा है, मेरे धर्म को बड़ा कायदा मिला है, कोई मुस्लिम बोलेगा ऐसा, ऐसा नहीं होगा और सब एक समान ही रहेगा। भारत देश के अंदर सब रह रहे साथ मिलके, मिलजुल बटेगा, उसमें कोई कौमवाद नहीं होगा, ऐसा कुछ होगा ही नहीं। तो सबसे बड़ा निर्णय और अच्छा निर्णय है।
200 डिस्ट्रिक्ट और 6 राज्यों में जो डेमोग्राफी चेंज हो गई है, शायद UCC पहले से ही लग जाता तो वो परिस्थिति अब नहीं देखनी पड़ती। तो UCC सब समाज, सब धर्म, सब भारत के नागरिक के लिए जरूरी है और होना ही चाहिए।
कॉन्स्टिट्यूशन में दिया है कि हर इंसान अपना रिलीजियस फ्रीडम रहकर इस देश में रह सकता है। जो बाबा साहेब अम्बेडकर ने जो हमें संविधान दिया है, हमें उस संविधान के साथ हम खुश है और हम उसी के साथ अटल रहेंगे। हमें ये यूनिफॉर्म सिविल कोड अगर हमारे रिलीजियस के अगेंस्ट होगा तो हम इसे एक्सेप्ट नहीं करेंगे।
मुसलमान के अंदर जो उनके कायदे दिए गए हैं, तलाक के हैं या फिर मैरिज के हैं या फिर इनहेरिटेंस लॉ है, जो भी है उनके वारसाई के जो भी कायदे हैं वो फॉलो कर रहे हैं और उसी तरह जो कोर्ट की प्रोसीजर है वो भी वो फॉलो कर रहे हैं। तो मेरे ख्याल से मुसलमान इसके उसका सख्त विरोध करेंगे और मुसलमान इस कायदे को नहीं मानेंगे।
સિવિલ કોડ લાગુ થાય, પૂરી દુનિયામાં સિવિલ કોડ લાગુ નથી. એ અમારી શરીયત ઉપર અમે ચાલીએ છીએ. આજથી નહીં પણ 1400 વર્ષથી અમારું આ ચાલે છે કે મુસ્લિમોની જે શરીયત છે, જે બહુ સારી વસ્તુ છે મુસ્લિમોની કે કોઈને ઇન્ટરફેર કરવાની જરૂર નહીં.
UCCનો અમે પહેલાં પણ વિરોધ લીધો હતો ને અત્યારે બી વિરોધ લઈએ છે, કેમ કે એ અમારા શરીયતના કાનૂનના વિરુદ્ધમાં જાય છે. એના માટે અમારે પહેલે બી અમે મુખાલિફત કરી હતી, અત્યારે પણ મુખાલિફત અમે કરીએ છીએ. જો UCC ગુજરાતમાં લાગુ કરવામાં આવશે તો કાનૂનથી લઈને સડક સુધીની લડાઈ આપવા અમે તૈયાર છીએ.
ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યમાં UCC કાયદો લાગુ કરવા માટે કમિટીની જાહેરાત કરી કે તુરંત જ વિરોધી પાર્ટીઓ એક્ટિવ થઈ ગઈ. UCC કાયદાને લઈ રાજકીય ઘમાસાણ શરૂ થયું છે, જેમાં કોંગ્રેસ સરકાર પર આક્ષેપ લગાવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની નિષ્ફળતાઓને ઢાંકવા માટે UCC લાવી રહી છે. તો આપ નેતા ઈસુદાન ગઢવીએ કહ્યું કે ચૂંટણી આવતી હોવાથી ભાજપને UCCની યાદ આવી છે.
કે સરકારની નીતિને નિયત સાફ હોય તો ગુજરાતમાં તાત્કાલિક ધોરણે યુનિફોર્મ સર્વિસ કોડ લાગુ કરવામાં આવે, ગુજરાતમાં યુનિફોર્મ એજ્યુકેશન કોડ લાગુ કરવામાં આવે, ગુજરાતમાં યુનિફોર્મ હેલ્થ કોડ લાગુ કરવામાં આવે, ગુજરાતની અંદર તમામ નાગરિકોને ભેદભાવ વિના સરખો ન્યાય મળે અને એની હારે ભેદભાવપૂર્ણ વર્તન ન થાય એ પ્રકારની વ્યવસ્થા થાય, અલગ અલગ કાયદામાંથી ગુજરાતના લોકોને મુક્તિ મળે અને સમાન ન્યાયની વાત જે બાબા સાહેબની પરિકલ્પના હતી, સંવિધાનની જે છે અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પણ માને છે કે દરેકને સમાન ન્યાયને સમાન તક મળવી જોઈએ, એ વાતને અમે દોહરાવી છે. પુનઃ હું કહું છું કે સરકાર નૌટંકી કરવાનું બંધ કરે, પોતાની નિષ્ફળતા તમામ મોરચે, વહીવટી તંત્રમાં પોલિસી પેરાલિસિસ અને લૂંટના કારોબાર ઉપર રોક લગાવવામાં નાકામ ભાજપાની સરકાર ધ્યાન ભટકાવવા માટે આવા ગતકડા એક પછી એક લાવશે.
હવે યુનિફોર્મ સિવિલ કોડ આવશે ક્યારે? ફરીથી મુખ્યમંત્રી પીસી કરશે ફેબ્રુઆરી 2026માં. જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એના આગલા મહિને મુખ્યમંત્રી, ગૃહમંત્રી ફરીથી એક પીસી કરવાના છે અને ત્યારે એવું કહેશે કે આ બધા રિપોર્ટો છે એ અમે ચકાસ્યા છે અને હજુ પણ થોડા અભિપ્રાયો લઈ રહીએ છીએ. એટલે 2026 પછી પાછી યુનિફોર્મ સિવિલ કોડની મિટિંગ અને પ્રેસ કોન્ફરન્સ મુખ્યમંત્રીની થશે ઓક્ટોબર કે નવેમ્બર 2027. આ લખી લેજો, આ એમનો ધંધો છે.
UCC કાયદાની વાત આદિવાસી સમાજના રક્ષણોના કાયદાની ચર્ચા થવા લાગી. કોંગ્રેસના ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસીઓના હિતની વાત કરીને સરકારને આદિવાસી વિરોધી સરકાર ગણાવી દીધી. તો ચૈતર વસાવાનો જવાબ આપતા ભાજપના ધારાસભ્ય ધવલ પટેલે કહ્યું કે UCCથી આદિવાસીના એકેય કાયદા બદલાશે નહીં.
આજે અમને જે મૌલિક અધિકારો મળ્યા છે, સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે આર્ટિકલ 344 હોય, પેસા એક્ટ 1996 હોય, 73AA ની વાત હોય, પાંચમી અનુસૂચિની વાત હોય, કે જે પણ અમને અધિકારો મળ્યા છે, UCC લાગુ થવાથી એ પણ અમારા નષ્ટ થઈ જશે. જળ, જંગલ, જમીન પરના અમારા અધિકારો, ખનીજો પરના અધિકારો, વન અધિકાર અધિનિયમ 2006ના અધિકારો પણ આ UCC લાગુ થવાથી અમારા નષ્ટ થઈ જવાના.
આદિવાસી સમાજની જે પણ પરંપરા છે, આપણી આદિવાસી સમાજની જે પણ સંસ્કૃતિ છે, કળા છે, પ્રકૃતિ, બધાનું આપણે પ્રોટેક્શન કરી શકીએ એના માટે આપણા આદિવાસી સમાજને યુસીસીમાંથી બાકાત રાખ્યું છે, સમાવેશ કર્યો નથી. એટલે આપણા આદિવાસી સમાજે કોઈ પણ ગભરાવાની જરૂર નથી.
ભૂપેન્દ્ર પટેલની સરકારે UCC કાયદો લાગુ કરવા માટે કમિટીની રચના કરી દીધી છે. વિરોધી પાર્ટીઓએ પણ આક્ષેપ અને પ્રતિ આક્ષેપ શરૂ કરી દીધા છે. ત્યારે લોકોની એક જ માંગ છે કે કમિટી પોતાનો રિપોર્ટ તૈયાર કરીને સરકારને સોંપે અને સરકાર જલ્દીથી UCC કાયદો ગુજરાતમાં લાગુ કરે. Bureau report, Zee media.